એ તમે કોમેન્ટ કરતા આવજો. અમે થોડાક જ સમયમાં જવાની છે.
હાલો મિત્રો, આવી ગયા છે આપણે એક ફરી નવા બ્લોગમાં. બધાનું સ્વાગત છે. બધા કેમ છો? બધા મજામાં? બધા મજામાં દસો. તો બધા અમે આવ્યા છીએ અહીંયા ને આ અમારે જો ઘનાભાઈને મળી ગયા છે રસ્તામાં, કપિલભાઈ ને આ ભાઈ શેઠ. તો ઘનાભાઈ કેમ છે તમને? તો ઘનાભાઈ શેઠ કેમ છે? કપિલભાઈ ને એ આવી ગયા છે, ભવદીપસિંહ આવી ગયા છે, ગણેશભાઈ આવી ગયા છે ને અમારે આ શેઠ પણ આવી ગયા છે ને શૈલેષભાઈ તો આગા આગા જ રહે છે, દેખાતા નથી.
ઓલા ગણેશભાઈ છે, ગણેશભાઈ ઓલા આવે જ ને, આપણે આરતી બારતી કરવાની હોય તો કરી નાખશું.
શૈલેષભાઈ કેમ છે?
બસ મજામાં. તો આવી જ રીતે મિત્રો Vlog જોતા રહેજો ને આગળ અમે શું કરીશું તમને બતાવીએ.
તો હવે ઘનાભાઈ બે શબ્દ કાંઈ કહે છે અમને, તો ઘનાભાઈ કયો અમને
હેલો કહી દો, બે શબ્દ થઈ ગયા.
બે શબ્દ કયો તમે, ખાલી બે શબ્દ કયો, વધારે નહીં કહેતા, ખાલી બે શબ્દ કયો તમે.
ગણપતિ બાપા.
ગણપત બાપા મોર્યા. હાલો, તો ઘનાભાઈના બે શબ્દ હજી બાકી છે, પણ માવો ચાલુ છે ભાઈ, માવો વધારે કિંમતી છે વિડીયો પછી. મિત્રો જો અમે હવે અહીંયા પહોંચી ગયા છે અને બધા રીલ્સ બનાવીએ છે અમારા કપિલભાઈના બધા, શૈલેષભાઈના, અમારા ભવદીપસિંહ તો રીલ્સ જોવામાં જ છે. તો હજી બધા ગોતીએ છે અને દાદા પાસે લાકડી લેવાની છે, તો કેમ થાય, દાદા આપશે કે કેમ? તો હાલો આપણે પૂછીએ એના. તો કપિલભાઈ હાલો જાય દાદા પાસે. તો હું ને કપિલભાઈ બે જાય છે દાદા પાસે, કેમ કે લાકડીથી વિડીયો બનાવવો છે. તો દાદા લાકડી આપશો ઘડીક, વિડીયો બનાવવો છે. તો જો આવા માણસોને અમારે જરૂર છે કે નાત ન પાડી, તરત હાથ પાડી દીધી દાદા, તરત લાકડી આપી દીધી વિડીયો બનાવવા માટે. કેમ છે દાદા, મજામાં?
ઓકે દાદા, સારું સારું.
દાદા અત્યારે ગાયું સારવા આવ્યા છે તડકાના. કેમ દાદા, પાણી બાણી પીવું હોય તો છે હો આપણી પાસે.
હા, પાણી પીધું પીધું.
પીધું? ઓકે, લઈ લે કપિલા. તો ઘડીક વિડીયો બનાવે લાકડીથી ને લોગમાં બનાવી રહ્યો. તો મિત્રો હવે જઈ રહ્યા છીએ ઘરે આપણે. ટ્રેક્ટર બેક્ટર આવે છે એટલે ધ્યાન રાખવું પડે, ભટકાઈ ન જાય, ભટકાઈ જાય ઘરે વારમાં. તો હવે શું કેવું છે તમારું?
બસ મિત્રો, હવે થોડો Vlog જોયો હશે, બહુ મજા આવી હશે. પ્લીઝ બ્લોગમાં તમે લાઈક, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરતા રહેજો ભાઈ, જેથી કરીને અમે આવા નવા તમને નવા Vlog જોવા મળશે. અને હવે તમારે કેવું Vlog જોવે છે એ તમે કોમેન્ટ કરતા આવજો. અમે થોડાક જ સમયમાં જવાની છે કાંઈક બહાર.
તો અમારા
મારી ઈચ્છા તો જવાની
દ્વારકા છે, મારી ઈચ્છા તો દ્વારકા જાવ.
જો મિતેશભાઈ મળી ગયા છે અત્યારે રાત્રે, હું બાર રોડે આવ્યો એટલે. તો મિતેશભાઈ પાન માવો કઈ ખવડાવશો કે?
મહેશભાઈ નું કામ એકદમ જકાસ.
મયુરભાઈ
મહેશ.
અમારે મિતેશભાઈ મહેશ કે અને બધા મયુર કે છે, પણ કાંઈ વાંધો નહીં. મિતેશભાઈ, તો હું તમારું કેવું છે પાન માવા વિશે?
નીલાએ કીધું ઈ.
હું નીલા તારું કેવું છે? નીલા તારું કેવું શું છે?
મને યુટ્યુબ માં નહીં લેતો યાર.
યુટ્યુબમાં નથી લેતો, ખાલી આમ તો વિડીયોમાં તને કહું છું કે તારા પાન માવો કઈ ખવડાવો છે.
એટલે યુટ્યુબ માં કટકો મૂકવો હોય તો પાછો કહેજે, હું પાછો ફેમસ માણસ છું, થોડું તારે સબસ્ક્રાઇબર વધી જાય એમ.
હા, તો એટલે એટલે જ અમે ફેમસ માણસ પાસે મળવા આવ્યા છે.
મહેશભાઈ ને સબસ્ક્રાઇબ કરો અને આગળ વધો.
ફેમસ માણસ પાસે અમે મળવા આવ્યા છે. તો નિલેશભાઈ, તમે કંઈક અમને સલાહ સૂચન આપશો કે યુટ્યુબમાં કઈ રીતે આગળ વધાય એમ?
એ બધું ભાઈ એને હરીનું ગાડું કહેવાય, અમે ધક્કો મારતા રહ્યું, તમે આગળ વધતા રહીશો
લાવ.
હા, યશપાલસિંહ આવી ગયા છે.
એમ હોય. ઉતારો હો કે હું એ આ નો લેતા, આ શોર્ટકટ નાખજો.
હા, તો હવે અમે અત્યારે તો અત્યારે લગી બેઠા હતા અહીંયા. બાપુ, યશપાલસિંહ, નીરેશભાઈ, હિતેશભાઈ અમારે અહીંયા ઊભા છે. કેમ છે હિતેશભાઈ?
એકદમ સારું છે.
તો હજી અમારે નવરાત્રીમાં જવાનું છે બધાને. અમે ત્રણે જઈએ છીએ. અમને અમારા નિલેશભાઈ બેઠા દુકાન લઈને બેઠા છે. આ દોરડા ને એવું વેચે છે, કોઈના ગળાપો ખાવા જોવે તો કોન્ટેક્ટ કરવો.
અરે ના ના મસ્ત રમતા કે પાછો
પણ એવી તો મસ્તી કરો, આ ગળાપો ખાવા માટે દોરડા નથી વેચતા, હિંદોળા ને એવું રાખે છે. જો તમે હિંદોળા છે. નિલેશભાઈ આ શેઠ છે અમારે, આ યશપાલ છે. અમે રાત્રે બેહવા આવીએ, રકેબી કપ એવું બધું પણ રાખે છે ને ને શેટીને એવું છે.
એ ગ્લાસ છે જોઈને મળી
અહીંયા જૈન મારે ઓલા આપણે આવો ને.
અને આવા ગ્લાસ પણ છે બાઇટિંગ માટે. જો દેખાડો તો નિલેશભાઈ, જો આવા ગ્લાસ પણ રાખે છે પીવા માટે.
એ ભાઈ, એ તમે પાણીપુરી કીધી ખાધી તો ન્યા આવો ને.
ચા પીવા માટે, શરબત
તમે પાણીપુરી ક્યાં ખાધી હતી હમણાં? ન્યા આવો તો
હા હા,
પીવા માટે
હું ન્યા ખાઉં.
તો હવે મિત્રો વ્લોગમાં બન્યા રહેજો, મિત્રો વ્લોગમાં બન્યા રહેજો.
ઓનલી કોલ્ડ ડ્રિંક્સ. ભાઈ કોઈ બીજું ન સમજવું.
અમે જઈ રહ્યા છીએ ગરબા ક્લાસ.
ગરબા ક્લાસ.
તો નિલેશભાઈ ટાટા, બાય બાય.
આવજો આવજો આવજો.
તો યશપાલસિંહ આપણે હા તો ગાડી ચલાવો, હાલો.
મેં તો તમારી હારે જ આવું છું.
હું એક વાત કહું.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે રાસ રસિયા ગરબા ક્લાસમાં પહોંચી ગયા છે. આમાં હિતેશભાઈ બધા બેઠા છે અત્યારે. અંદર હજી જવાનું બાકી છે. તો બધા અંદર ક્લાસમાં આવી ગયા છે, પણ આ લાઇટના કારણે દેખાય નહીં. જો તો પછી આપણે અંદર ક્યારે જવું છે?
બસ હવે જઈએ, શરૂ થઈ ગયું મ્યુઝિક, હવે જઈએ ને આપણે અંદર.
શરૂ થઈ ગયું છે. તો યશપાલ છે, તમારું શું કેવું છે?
ઘડીક અડધી કલાક
બસ હવે જવું જ છે, ચાલુ થાય એટલે દોડવાનું
રમી લઈએ ને ઘડીક, પછી હમણાં દસ વાગી જાય એટલે ટાઈમ આવું.
થોડી વાર રમી લઈએ.
ને તમે લોકમાં બન્યા રહેજો, હજી અમે રમવા જાશું, તમને બતાવશું. હિતેશભાઈ અમારે પહેલા નંબરે અત્યારે રમે છે હારામાં હારું.
અમારા ગુરુ છે હિતેશભાઈ.
હા
તમારે બધાને રમવાનું છે, સારું શીખવાનું, આ વર્ષે સારું જ રમવાનું છે. એટલે આપણે જો નંબર લાવીને ટ્રોફી લાવવાની છે એને ગમે એને છટાકા પાડે એવી.
મને સારું લાગે છે કે હિતેશભાઈ અમારા ગુરુ છે, બીજા ગુરુ અમારા મયુરભાઈ છે અને આ અમારા સાહેબ છે.
બોલો બાપુ, શું કેવું છે તમારે?
બ્લોગ ચાલુ છે, લાઈક કરો.
હા, અને સાહેબે પણ એક નંબર. હું ને બાપુ બે લાઈન થઈ ગઈ છે, મારે ને બાપુની બે ની લાઈન થઈ ગઈ છે, તમે સર્કલ પણ થઈ ગયા છે. હા, મારે ને બાપુની લાઈન થઈ ગઈ છે, તમારે બધાની થઈ ગઈ હોય તો કહેજો. તો પછી હવે ગરબા રમી લીધા છે ને હવે બહાર પણ નીકળી ગયા છે, બધા થાકી ગયા છે. તો અમારા વ્લોગમાં લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો.